તમારું પેટ માત્ર ખોરાક માટે નથી, મગજ અને ઇમ્યુનિટી માટે પણ એટલું જ મહત્વનું છે. શું તમે જાણો છો કે નેવું ટકા સેરોટોનિન નામનો હોર્મોન જે તમને ખુશ રાખે છે તે તમારા મગજમાં નહીં પરંતુ પેટમાં બને છે? આનો મતલબ એટલો જ છે કે તમારું પેટ ખરાબ હોય તો મન પણ ચિંતાગ્રસ્ત, થાકેલું અને કોન્સન્ટ્રેશન ઓછું રહે છે. અને માત્ર એ જ નહીં, સિત્તેર ટકા ઇમ્યુનિટી પણ તમારા પાચન તંત્ર પર આધારિત છે. એટલે કે ખોટી ડાયટ, ઓછું પાણી અને જંક ફૂડ માત્ર પેટને જ નહીં પણ આખા શરીર અને મૂડ પર પણ નકારાત્મક અસર કરે છે. સરળ શબ્દોમાં કહીએ તો તમારો ખોરાક માત્ર એનર્જી માટે નથી, તે તમારા મગજ, મૂડ અને પ્રોડક્ટિવિટી માટે પણ એટલું જ જરૂરી છે. હવે વાત કરીએ પાચન તંત્ર મજબૂત કરવા માટેની કેટલીક સરળ ટિપ્સ. તો પહેલું છે ફળો, શાકભાજી, દહીં વધારે લેવો, જેમાં ફાઇબર અને પ્રોબાયોટિક ભરપૂર હોય છે. પૂરતું પાણી પીવું, જે મેટાબોલિઝમ માટે ખૂબ જરૂરી છે. ભોજન પછી દસ પંદર મિનિટ હળવું ચાલવું કે વજ્રાસન કરવું, જે ડાયજેશન ઇમ્પ્રૂવ કરવા માટે જરૂરી છે. નિયમિત ભોજન કરવું, જે પેટ અને એનર્જી માટે ખૂબ જ ફાયદાકારક છે.